આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ સૂર્યનારાયણના વ્રતની વિધિ, વાર્તા, મહિમા અને ફળ પ્રાપ્તિ. ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા આરાધના કરવાથી જીવનમાં યશ, કીર્તિ, સમૃદ્ધિ ને સફળતા મળે છે. આપણે દિવસની શરૂઆત જ ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવીને સૂર્યનારાયણ દેવના આશીર્વાદ મેળવીએ છીએ. એવા જ ભગવાન સૂર્યનારાયણના વ્રતની વિધિ ને મહિમા વિશે જાણીએ. જે કોઈ દેવ, દાનવ કે માનવ આ વ્રત હૃદયથી અનંત શ્રદ્ધાથી કરે છે તેના બધા જ મનોરથ પૂર્ણ થાય છે. શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે, મન પવિત્ર કમળ સમાન બને છે, મુખમાં તેજ વધે છે, શરીરમાં ક્રાંતિ આવે છે, આંખોની જ્યોતિ વધે છે. આમ આ વ્રતના ફળ સ્વરૂપે કાંતિવાન થવાય છે. આ વ્રત ક્યારે કરવામાં આવે છે તે જાણીએ. આ વ્રત કારતક સુદ છઠ કે મહાસુદ સાતમના દિવસથી શરૂ કરવામાં આવે તો એ મહાફળ આપે છે. એટલે કે કાલના દિવસે જ મહાસુદ સાતમ છે. કાલથી જ જો શરૂ કરવામાં આવે તો આ વ્રતનું વિશેષ ફળ મળે છે. ત્યાર પછી આ વ્રત કોઈ પણ રવિવારથી શરૂ કરી શકાય છે. પ્રાતઃકાળે વહેલા ઉઠવું, નિત્ય કર્મથી પરવારી સૂર્યનારાયણના જાપ સાથે સ્નાન કરવું, ઉગતા સૂર્યને દંડવત પ્રણામ કરવા અને ત્યારે કેટલા રવિવારનું વ્રત કરવું એનો સંકલ્પ કરી લેવો. આ વ્રત છ માસનું છે. વ્રત પૂર્ણ થયા પછી યથાશક્તિ બ્રહ્મભોજન કરાવવું, દાન દક્ષિણા આપવી. અન્નદાન અને વસ્ત્રદાનનો મહિમા અપરંપાર છે. ભગવાન સૂર્યનારાયણની કથા કહેવી કે સાંભળવી. વ્રત કરનારે કથા સાંભળતી વખતે મનમાં હે રવિરાય, હે સૂર્યનારાયણ પ્રભુ એમ બોલવું. કથા પૂરી થયા ત્યારે એકટાણામાં ફક્ત ખીર લેવી. એકટાણું કરી લીધા પછી મનમાં અન્નનો ભાવ પણ ન લાવવો, નહીતર વ્રતનો ભંગ થાય છે. પવિત્રતા એ મહાચીજ છે. તેથી તન મનથી પવિત્રતા જાળવી રાખવા મન, કર્મ અને વચનથી કોઈનું અશુભ ન ઈચ્છવું. રાત્રે પવિત્ર સંધ્યા નિંદ્રા આવે ત્યાં સુધી ભગવાન સૂર્યના જાપ જપવા. તેનાથી બત્રીસ કોઠે દીવા થાય છે.
છ મહિનાનું વ્રત પૂર્ણ થયા પછી તેનું ભાવપૂર્વક ઉજવણું કરવું. ઉજવણામાં લાડવા બનાવવા. સવા શેર ઘઉંનો લોટ લઈ તેમાં સવા શેર ઘી નાખવું, સવા શેર ગોળ નાખવો અને લાડુ બનાવવા. એક લાડુ રમતા બાળકોને, બીજો ગાયને, એક લાડુ વ્રત કરનારે પ્રસાદી તરીકે લેવો અને બાકી જે લાડુ વધે તેનું બ્રહ્મભોજન કરાવવું. મન, કર્મ અને વચનથી પવિત્ર રહી વ્રત કરનારને આ વ્રત મહાફળ આપે છે. આ વ્રત કરનાર નિર્ધન હોય તો એ ધનવાન બને છે, રિદ્ધિ સિદ્ધિને પામે છે, સુખ સમૃદ્ધિ પામે છે અને તેના રોગ દોષ દૂર થાય છે. વાંજિયા હોય તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. કુટુંબમાં કજિયા કંકાસ હોય તો તે દૂર થાય છે અને શાંતિથી શીતળ છાયા મળે છે. વળી લખ ચોર્યાસીના ફેરામાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી આપણને સાંભળીએ સૂર્યનારાયણ વ્રતની પૂજા વિધિ કઈ રીતે કરવી જોઈએ. વ્રતની શરૂઆત કરતી વખતે સ્નાન કરી પવિત્ર થઈ સૂર્યનારાયણને દંડવત પ્રણામ કરી અને વ્રતનો સંકલ્પ કરવો. ત્યારબાદ ત્રાંબાનું એક પાત્ર લેવું. એ પાત્રમાં અષ્ટદળ કમળ કત ચંદન વડે આલેખી અને સૂર્યનારાયણનું પૂજન કરવું અને સપ્ત અશ્વવાળા રથ પર સવાર રવિરાયનું ધ્યાન ધરવું. તેની તજોમય મૂર્તિની આરાધના કરવી. પૂજન પૂરું થાય ત્યાં સુધી આવાહન કરવું. સોનાના સિંહાસન પર બિરાજમાન થયેલા સૂર્યદેવને નમન કરીને પવિત્ર જળથી અર્ઘ્ય આપવું. ત્રાંબાના પવિત્ર પાત્રના જળથી આચમન કરાવવું. પંચામૃતથી સ્નાન કરાવી બે લાલ પુષ્પ વિત કરાવવું. પુષ્પ પર અક્ષત ચડાવવા પછી સુગંધ, અક્ષત અને પુષ્પોથી અંગપૂજા કરવી. અંગપૂજા વિધિ પૂરી થયા પછી દશાંગ ધૂપ કરવો, ઘીનો દીવો કરવો, નૈવેદ્ય ધરાવવો, ગંગાજળનું આચમન કરાવવું, પાનનું બીડું આપવું અને પાંચ દીવાથી આરતી ઉતારવી. આ પ્રમાણે જાપ જપવો. હે રવિરાય, મારા આ જન્મના અને પૂર્વજન્મના પાપ નષ્ટ કરી કષ્ટ હરો. હે ધરતીને અજવાળનાર, પાતાળને તારનાર, પ્રાણી માત્રને અન્ન આપનાર, હું તમને પ્રણામ કરું છું. મારી આધિ, વ્યાધિ અને ઉપાધિ હરો. આપણે સૂર્યનારાયણના વ્રતનો મહિમા, ફળ પ્રાપ્તિ અને પૂજા વિધિ સાંભળી. હવે સાંભળીશું સૂર્યનારાયણના વ્રતની કથા.
એક અઘોર અરણ્યમાં સૂર્યનારાયણ તેની માતા સાથે રહેતા હતા. તેઓ ઉંમરલાયક થયા ત્યારે તેમણે પોતાની સગાઈ થાય એવી ઈચ્છા માતા સમક્ષ વ્યક્ત કરી. માતાએ કહ્યું, બેટા, તારી સગાઈ થાય તો મને પણ ઘણો આનંદ થાય, પણ આ અઘોર અરણ્યમાં કન્યા ક્યાંથી શોધવી? સૂર્યનારાયણે તરત કહ્યું, આ અરણ્યમાં એક રાણી બહેન રહે છે. તેને રનાદે નામની એક અતિ રૂપવાન પુત્રી છે. તેની સાથે મારા વિવાહ કરો. બેટા, એ લોકો માનશે ખરા? માએ શંકા વ્યક્ત કરી. માને કે ન માને, પહેલાં માંગુ તો નાખો, સૂર્યનારાયણે કહ્યું. સૂર્યની માતા રાણીબહેન પાસે ગઈ. એને પોતાના પુત્ર માટે રનાદેના હાથની માંગણી કરી. ત્યારે રનાદેની માતા બોલી, તમારો સૂર્ય સવારથી સાંજ સુધી નવખંડ ધરતીનો આંટો મારી સાંજે ઘેર આવે ત્યાં સુધી શું મારી દીકરી ભૂખી ટળવળે? ના રે બાઈ, તમારે ત્યાં ભૂખે મરવા મારે દીકરી નથી દેવી. સૂર્યની માતા તો અતિશય નિરાશ થઈને ઘેર આવી ને સૂર્યને બધી વાત કરી. ચતુર સૂર્ય બધું સમજી ગયા. રાત પૂરી થવા આવી. સવારે સૂર્ય એ પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા ત્યારે જતા જતા પોતાની માતાને કહ્યું, હે માતા, આજે રનાદેની માતા તમારી પાસે તાવડી માંગવા રનાદેને મોકલશે. તું તાવડી આપતી વખતે એની માતાને કહેડાવજે કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ, જોજો ભૂલ ન થાય. માને સૂચના આપી અને સૂર્ય ચાલ્યા ગયા. બપોરનો સમય થયો. સૂર્યએ વનમાં એવો તાપ મૂક્યો કે પશુ, પંક્ષી, માનવ, દાનવ બધા અકળાવા લાગ્યા. એવામાં વાવાઝોડું ફૂંકાયું. પવન જોશ જોશથી વાવા લાગ્યો. રાણીના ઘરના છાપરાના માથેથી નળિયા ઉડવા માંડ્યા. એક નળિયું બરાબર તાવડી પર પડ્યું ને એના તેર કટકા થઈ ગયા. રાણી બહેને રનાદેને સૂર્યની માતા પાસે જઈ તાવડી લઈ આવવા કહ્યું. તાવડી હોય તો જ રોટલા થાય. રનાદેએ જઈને તાવડી માંગી. સૂર્યની માએ કહ્યું, તાવડી તો આપું, પણ પહેલાં તારી માતાને પૂછી આવ કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. રનાદે પોતાની માતાને પૂછવા ગયા તો રાણીએ કહ્યું, તું તારે હા પાડી દેજે, એમ કંઈ થોડી તાવડી ભાંગી જવાની છે.
રન્નાદેએ સૂર્યની માતાને કહ્યું, મારી માતાને તમારી શરત મંજૂર છે, હવે ઝટ તાવડી આપો. સૂર્યની માતાએ તાવડી આપી. એ લઈને રન્નાદે ઘેર આવ્યા અને રોટલા ઘડવા બેઠા. રોટલા થયા પછી મા દીકરી જમવા બેઠા. જમી પરવારીને રન્નાદે તાવડી પાછી આપવા માટે સૂર્યના ઘેરે જવા નીકળ્યા. અડધા રસ્તે પહોંચ્યા તા બે લડતા સાંઢને જોયા. રન્નાદે કઈ તરફ જવું એ નક્કી ન કરે શક્યા. ત્યાં તો સાંઢ લડતા લડતા નજીક આવી ગયા અને રન્નાદેને હડફેટમાં લીધા અને રન્નાદેના હાથમાંથી તાવડી પડી ગઈ અને ત્રણ કટકા થઈ ગયા. રન્નાદે તો રડતા રડતા પોતાની માતા પાસે ગયા અને કહ્યું, તાવડી તૂટી ગઈ. એની માતા સૂર્યની માતા પાસે જઈ અને અફસોસ વ્યક્ત કરવા લાગી. પણ સૂર્યની માતા તો તરત બોલી, અફસોસ કરો કે ન કરો, મેં તો કહ્યું હતું કે ઠીકરી ભાંગે તો દીકરી લઈશ. હવે તમારે તમારું વચન પાળવું જ રહ્યું. આવ્યા છો તો તમારી દીકરીની સગાઈ મારા સૂર્ય સાથે કરતા જાઓ. રાણીને હવે કોઈ રસ્તો જ રહ્યો ન હતો. મન મનાવીને એમણે પોતાની દીકરીની સગાઈ સૂર્ય સાથે કરી અને મોં મીઠું કરીને ઘેર ગયા. ઘરે જઈને રાણીએ પોતાની દીકરી રન્નાદેને તેના વિવાહ સૂર્યનારાયણ સાથે કર્યાની વાત કરી. રન્નાદે ઘણી ખુશ થઈ ગઈ. સૂર્યએ આ વાત સાંભળી ત્યારે એમના હર્ષનો પાર ન રહ્યો. સૂર્યએ પોતાની માતાને કહ્યું કે જાઓ, રન્નાદેની માતાને કહો કે કાલે સૂર્ય રન્નાદેને પરણવા આવશે. સૂર્યની માતાએ રાણી રન્નાદે પાસે જઈ અને સંદેશ આપ્યો. રાણીએ જવાબ આપ્યો, મારાથી એક દિવસમાં પહોંચી વળાય તેમ નથી. ત્યારે સૂર્યની માતાએ કહ્યું, તમે કોઈ વાતે ચિંતા ન કરો, બધું મારા સૂર્ય પર છોડી દો. બીજે દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા નીકળ્યા. રાણીના નળિયા વગરના છાપરા પાસેથી પસાર થયા ત્યાં તો ત્યાં મહેલ ઊભો થઈ ગયો. સર્વ રાચરચીલું આવી ગયું અને કોઈ વાતની ખોટ ન રહી. બીજે દિવસે સૂર્યનારાયણ અને રન્નાદેના લગ્ન થયા. રાણીએ યથાશક્તિ પહેરામણી આપી. સૂર્યનારાયણનો સંસાર શરૂ થયો. દરરોજ મળસ્કું થતાં જ સૂર્યનારાયણ ઘરેથી નીકળી જાય અને છેક સાંજે આવીને જમે, પછી જ રન્નાદે જમતા. પતિવ્રતા સ્ત્રી પતિને જમાડ્યા વગર જમે નહીં, આ રન્નાદેનો નિત્યક્રમ હતો. તેથી કરીને રન્નાદેનું શરીર દહાડે દહાડે સુકાવા લાગ્યું.
એક દિવસ રનાદેની માતા દીકરીની ખબર કાઢવા આવી. દીકરીનું સુકાઈ ગયેલું શરીર જોઈ અને ચિંતાતુર બની અને પૂછવા લાગી, હે મારી લાડલી, તારું શરીર સુકાઈ કેમ ગયું છે? તને શું દુઃખ છે? રનાદે બોલ્યા, સૂર્યનારાયણ મળસ્કે જ પ્રદક્ષિણા કરવા ચાલ્યા જાય છે ને છેક સાંજે પાછા આવે છે. એ જમે પછી જ મને જમવા મળે છે. પતિને જમાડ્યા વગર મારાથી કેમ જમાય? આ સાંભળી રાણીએ ઉપાય સૂચવ્યો, બેટી, એમને કહેજે કે સવારે સાકરનું પાણી પીને જાય પછી તું જમી લે તો પતિવ્રતા ધર્મનો ભંગ ન થાય. બીજા દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા જવા તૈયાર થયા ત્યારે રનાદે બોલ્યા, હે નાથ, આજથી તમે સાકરનું પાણી પીને જજો. રનાદેની વાત સાંભળી અને સૂર્ય એકદમ ચકિત થઈ ગયા અને બોલ્યા, આ તમે શું કહી રહ્યા છો રનાદે? જ્યાં સુધી હું નવખંડ ધરતી પરના જીવ માત્રનું પૂરું ન કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. આમ કહી અને સૂર્યનારાયણ ચાલ્યા ગયા. પતિની વાત સાંભળી રનાદે વિચારમાં પડી ગયા. એમને થયું કે મારા સ્વામીએ જે વાત કહી એ ખરેખર સાચી હશે? આ વાતનું પારખું તો કરવું જ જોઈએ. આમ વિચારી તેઓએ જમીન પરથી એક કીડીને ઉઠાવીને દાબડીમાં પૂરી દીધી અને દાબડી પાણીયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘેર આવ્યા અને રનાદેને કહ્યું, ચાલો જમી લઈએ. ત્યારે રનાદે હસતા હસતા બોલ્યા, સ્વામી, તમે નવખંડ પૃથ્વી પરના તમામ પ્રાણીનું પૂરું કર્યું? હા, કેમ એવું પૂછો છો? સૂર્યનારાયણે કહ્યું. રનાદે હસતા હસતા બોલ્યા, ખોટી વાત, હજુ એક જીવ ભૂખ્યો રહી ગયો છે, હું તમને દેખાડું? આમ કહી તેઓ પાણિયારામાં મૂકેલી દાબડી લઈ આવ્યા. ખોલીને જોયું તો એમના ચાલ્લાના ચોખાનો એક દાણો અંદર પડી ગયેલો. કીડી ગળણીના છેડેથી પાણી પીને ચોખાના દાણા પર ચોંટી ગઈ હતી. આ જોઈને રનાદે ચકિત થઈ ગયા. સૂર્યનારાયણ બોલ્યા, જોઈ લ્યો રનાદે, કીડીથી માંડીને કુંજર સુધીનાને અન્ન આપવાનો મારો ધર્મ. આજે તમે મારા પર શંકા કરી છે. મારો તમને શાપ છે કે તમે રાંધો તોય ઓછું પડજો, ભૂખ્યાને ભડભડતા રહેજો. આવો શાપ આપી સૂર્યનારાયણ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રનાદેનો રાખ્યો અને બાકીનું બધું ખાઈ ગયા. સાસુ વહુએ એક એક કોળિયાથી પેટ ભર્યું.
આમ ઘણા દિવસ વીત્યા. સૂર્યનારાયણની માતા ઘણા દુઃખી થઈ ગયા. એક દિવસે સૂર્યનારાયણની માતાએ સૂર્યનારાયણને કહ્યું, બેટા, વહુએ તારો અપરાધ કર્યો છે. મેં તારો એવો તે કેવો અપરાધ કર્યો છે કે તારી માને પણ એક કોળિયો ખાવો પડે છે? જો કોઈ અપરાધ થયો હોય તો એના નિવારણનો ઉપાય બતાવો. આ સાંભળી સૂર્યનારાયણને ઘણું દુઃખ થયું. તેઓ બોલ્યા, માં, તો પછી તમે અને રનાદે મારું વ્રત કેમ નથી કરતા? આમ કહી સૂર્યનારાયણે વ્રત કરવાની સંપૂર્ણ વિધિ સમજાવી. માં અને રનાદેએ સૂર્યનારાયણનું વ્રત કર્યું. છ માસે ઉજવણું કર્યું. એ વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા. તેમને જમાડ્યા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના પ્રતાપે સઘળું સંકટ દૂર થયું. રામ લક્ષ્મણે રનાદેના ઘર જમી લીધું. પછી કુટીરે ગયા. ત્યાં સીતાજી પણ આ વ્રત કરતા હતા. તેઓ બોલ્યા, તમે તો જમીને આવ્યા, હવે મારે વાર્તા કહેવી કોને? શ્રી રામ કહે, આ વનમાં એક રબારણ રહે છે. તેઓ એકનો એક દીકરો ગુજરી જવાથી તે બિચારી હજુ પણ ભૂખી છે. તમે ત્યાં જઈને તેને વાર્તા સંભળાવો. સીતાજી રબારણને ત્યાં ગયા અને વાર્તા સંભળાવવા માંડી. વાર્તા પૂરી થતાં જ મૃત્યુ પામેલો છોકરો સજીવન થયો. આ જોઈ અને રબારણના આનંદનો પાર ન રહ્યો. એ સીતાજીના પગમાં પડી ગઈ અને સીતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લઈ અને વ્રત કરવા લાગી. હે સૂર્યનારાયણ દેવ, જેમ આ બધાને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો. જય સૂર્યનારાયણ દેવ.